તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે Teacher vacancy 2025, બરાબર, જે નવી અપડેટ આજના ન્યૂઝ પેપરમાં જે મળી છે એ હવે ખાસ ધ્યાન રાખો કે આમાં કઈ જગ્યાએ ન્યૂઝ આ વેકેન્સી છે. રેફરન્સ પણ તમને આપીશ, સાથે એડ્રેસ બધું જ. કઈ જગ્યાએથી તમે આ રેફરન્સને લેશો એ રેફરન્સનું પણ તમને હું માહિતી આપવાનો છું, બરાબર. હવે તમે આ છે પેપર જે સવારનું સંદેશના છે, પણ તમને ક્યાં મળશે? આ ઈ પેપરની અંદર મળશે. એટલે તમારો રેફરન્સ જ્યારે અરજી કરો છો ત્યારે રેફરન્સ પૂછવામાં આવે તો રેફરન્સ અરજીમાં લખો છો ત્યારે ઈ પેપર સંદેશનો ઉલ્લેખ જરૂરથી કરજો. આ ઈ પેપર સંદેશમાં છે, 9 તારીખનું છે, એની અંદર છે આજનું પેપર 9, બરાબર, 9 માર્ચનું, 9 માર્ચ 2025નું છે. સંપૂર્ણ માહિતી આપીશ, એક જ વિડીયોમાં છે સંપૂર્ણ કઈ જગ્યા ક્યાંની છે અને શું છે, બરાબર. તમે ખાસ એટલી નમ્ર અરજ છે કે આ જે અરજી આપી રહ્યો છું જાહેરાતની જે વીડિયો, એ તમે વધુમાં વધુ લોકો સાથે શેર કરો, કારણ કે વધુ લોકો શેર કરતા નથી અને જરૂરિયાતમંદ છે એના સુધી એ પહોંચતો નથી. એટલે સંપૂર્ણ માહિતી આપીશ, પણ તમારે કરવાનું છે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું છે અને વધુમાં વધુ લોકો સાથે શેર કરવાના છે, બરાબર. ચલો તો શરૂ કરીએ છીએ. જે આપણી જાહેરાત છે એની અંદરની વાત કરીએ તો આ એનું છે address, Atomic Energy Central School છે, કાકરાપાર, કેપ્સ ટાઉનશીપ, KAPSM કહીએ છીએ, અનુમાળા છે, તાલુકો વ્યારા છે, જિલ્લો સુરત અને ગુજરાત. આનો પિનકોડ છે 39 61 46 51. તો આ તમારે ખાસ નોંધવાનું છે. એની ઈમેલ આઈડી પણ આપી છે, aecskak@yahoo.co.in. ખાસ તમે યાદ રાખી લેજો. સંપર્ક નંબર એમણે આપ્યો છે 430011. સ્કૂલ કોડ ખાસ યાદ રાખો 1405, એટલે કે 1414005. ટેલિફોન નંબર છે જ્યાં તમે ઇન્ક્વાયરી કરી શકો 02626 23 42 52, બરાબર. તો આ ખાસ એનું એડ્રેસ છે એ તમારે યાદ રાખવાનું છે. પાછળથી પણ તમને એકવાર જરૂરથી રિવાઇઝ કરાવી દઈશ. ખાસ તમારે ઈમેલ આઈડી યાદ રાખવાની છે અને સ્કૂલ કોડ તમે ત્યાં ઉલ્લેખ કરશો, ક્યાં અરજી કરશો ત્યાં. અને જે ઉલ્લેખ કરવાનો છે અહીંયા ભૂલી ગયા છે, નાયબ આચાર્ય, બરાબર, સોરી, નાયબ આચાર્યને તમારે અરજી કરવાની છે, તો આ યાદ રાખી લેશો.
ઉલ્લેખ કરું છું ત્યારે નાયબ આચાર્યને. હવે આમાં જે કેટલી જગ્યા છે ને કઈ કઈ જગ્યા છે હું તમને નહીં જણાવી દઉં. હવે આના વિશે કેટલાકને માહિતી ન હોય તો એક મિનિટ, ઓકે, લો ચલો આપણે શરૂ કરીએ છીએ. જે છે હવે શું માંગ્યું છે, શૈક્ષણિક વર્ષ 2025-26 માટે છે. એટોમિક એનર્જી સેન્ટર સ્કૂલ છે કાકરાપાર, કે કયું કેપ્સ એટલે કે KAPS township છે, અનુમાલા છે, કરાર આધારિત છે, બરાબર. આ તમારો કરાર આધારિત કેટલા વર્ષ, કેટલા મહિના, 11 મહિના હોય છે, મોટાભાગે 11 મંથ હોય છે. શિક્ષકોની ભરતીની છે. હવે આમાં કેટલી સંખ્યા છે એ પણ પાછળથી. લાયકાત ધરાવતા ઉમેદવારોએ પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ, અનુભવના પ્રમાણપત્ર, પ્રમાણપત્રની અસલ અને ફોટોકોપી સાથે ક્યાં તો Atomic Energy Central School Kakrapar, KAPS township PO, એટલે આ તમારું પોસ્ટ છે ત્યાં અનુમાલા, તાલુકો વ્યારા છે, જિલ્લો તાપી ખાતે તમારે સમયપત્રક અને સમયપત્રક હું તમને હમણાં જણાવીશ. તે સ્કિલ ટેસ્ટ, હવે આ ખાસ મહત્વનું છે તમારું સ્કિલ ટેસ્ટ અને ડેમો ટીચિંગ તે દિવસે જે તારીખ આપી છે તે તમારે સ્કિલ ટેસ્ટ લેવાશે, એટલે કે કદાચ તમારું મૌખિક મોક ટેસ્ટ પણ હોઈ શકે અને ડેમો ટીચિંગ વર્ક પણ હોઈ શકે, કોઈ પણ તમારું હોઈ શકે છે, એનો કોઈ ઉલ્લેખ કર્યો નથી, પણ તમારે સ્કિલ ટેસ્ટ અને ડેમો ટીચિંગના સાથે જ જવાનું રહેશે. તો આ ચાલો શરૂ કરીએ છીએ. આપણું પહેલું જે જાહેરાત છે એ છે બાલવાટિકા છે, એટલે કે બાલવાટિકાની છે શિક્ષકની પ્રિપેરેટરી, બાલવાટિકા શિક્ષક અથવા તો પ્રિપેરેટરી શિક્ષક, એની જે તારીખ આપી છે 12મી માર્ચ 2025 સવારે 8 વાગ્યેથી શરૂ કરશે, બરાબર. અંડર એન્ડિંગની તારીખ આપેલ નથી. સમય છે AECS, બરાબર, તે તમને આગળ કહ્યું છે તે એ Atomic Energy School Central School, બરાબર, ત્યાં આગળ તમારે જવાનું છે. એ છે 12 તારીખે છે, બાલવાટિકા શિક્ષક છે, પ્રિપેરેટરી શિક્ષકની છે, 12 તારીખે 8:30 વાગે ચાલુ થશે. એન્ડિંગનો સમય કંઈ કહ્યો નથી. હવે કેટલી સંખ્યા છે, કેટલા લેવાના છે એની પણ કોઈ ઉલ્લેખ નથી એમાં. હું તમને રેફરન્સ આપું છું, એ રેફરન્સ પર તમારે અચૂકથી જોઈ લેવું. PRT છે 13મી માર્ચ 2025. આ PRT છે માટે 13મી માર્ચ 2025 સવારે 8:30 વાગે, 8:30 વાગ્યેથી એ પણ તમારે AECS ત્યાં આગળ જવાનું છે. પછી છે TGT. TGT કયો તો વિષય છે અંગ્રેજી માટે છે, TGT સામાજિક વિજ્ઞાન આના માટે છે. સંખ્યા કઈ છે, કેટલી છે એની કોઈ ઉલ્લેખ નથી. TGT અંગ્રેજી છે, TGT સામાજિક વિજ્ઞાનમાં છે. એની તારીખ પર્ટિક્યુલર વિષય માટે પર્ટિક્યુલર તારીખ એમણે સેટ કરી છે, એટલે તે તારીખે તે જ વિષયના જોવું જોઈએ. TGT અંગ્રેજી છે, TGT સામાજિક વિજ્ઞાન છે, એ 15મી માર્ચ 2025 8:30 વાગે ગોઠવ્યું છે AECS, બરાબર, ત્યાં સેન્ટર છે, ત્યાં સ્થળે તમારે પહોંચવાનું છે. TGT Hindi અને સંસ્કૃત, બરાબર, ચોથી જે જાહેરાત છે TGT Hindi અથવા સંસ્કૃત અને TGT Gujarati, આ બે વિષય માટે છે. 15મી માર્ચે જ ગોઠવ્યું છે 8:30 વાગે.
પછી પાંચમી જાહેરાત છે ટીજીટી સ્પેશિયલ એજ્યુકેટર, બરાબર? સ્પેશિયલ એજ્યુકેટર છે ને ટીજીટી કાઉન્સેલર, આ બેની જગ્યા છે. કેટલી છે કોઈ ગેરંટી નથી, પણ છે. 15મી માર્ચ 2025 8:30 વાગ્યાથી છે. સેન્ટર તમને ખબર છે, EECS, વધારે બોલીશ નહીં. પછી છે જે તમારું, સોરી એક મિનિટ, પીજીટી છે કોમ્પ્યુટર આસિસ્ટન્ટ, એટલે કે પીજીટી તમારું કોમ્પ્યુટર આસિસ્ટન્ટ માટે છે, એ ગોઠવ્યું છે 17મી માર્ચ 2025 8:30 વાગે, AECS, બરાબર? આ છે. હવે ફરી એક વખત કહી દઉં છું ટીજીટી ને પીજીટી, બરાબર? ટીજીટી અને પીજીટીને ફરી વાત કહી દઉં છું. એક છે, પહેલી છે બાલવાટિકા માટે છે, સેકન્ડ 12 માર્ચ, 12મી માર્ચે તમારે જવાનું છે. પીઆરટી છે એ છે 13મી માર્ચ છે. અંગ્રેજીવાળા છે, અંગ્રેજી છે એની સાથે બીજો સબ્જેક્ટ છે તમારો અંગ્રેજી, ટીજીટી અને સામાજિક વિજ્ઞાન છે, એ 15મી માર્ચે જવાનું છે, 8:30 વાગ્યાનો સમય છે. ચોથો છે ટીજીટી હિન્દી સંસ્કૃત છે ટીજીટી. પછી ટીજીટી સ્પેશિયલ એજ્યુકેટર છે, પાંચમી જે જાહેરાત છે એમાં સંખ્યા નથી, કોઈમાં સંખ્યા, આ બધામાં કોઈમાં સંખ્યા નથી, પણ ઘણા બધા શિક્ષક લઈ શકે એમની જગ્યા પ્રમાણે. ટીજીટી સ્પેશિયલ એજ્યુકેટર છે, ટીજીટી કાઉન્સેલર છે, 15મી માર્ચ, બરાબર? આ ત્રણ છે 15મી માર્ચે ગોઠવી છે, એટલે કે ટીજીટી અંગ્રેજી, ટીજીટી સામાજિક વિજ્ઞાન, ટીજીટી માટે હિન્દી સંસ્કૃત અને ગુજરાતી, ટીજીટી સ્પેશિયલ એજ્યુકેટર અને કાઉન્સેલર, આ ત્રણ એ અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, હિન્દી સંસ્કૃત, ગુજરાતી, સ્પેશિયલ એજ્યુકેટર અને કાઉન્સેલર એ એક જ તારીખે છે, એટલે કે 15 તારીખે એનું ગોઠવ્યું છે. ટીજીપી પીજીટી છે, આ ટીજીટી નહીં પણ પીજીટી જે કોમ્પ્યુટર આસિસ્ટન્ટ છે એ પીજીટી માંગ્યું છે, એમાં 17મી માર્ચ 2025 8:30 વાગ્યે છે. હવે ફરી જતા જતા તમને ફરી તમારું એક એડ્રેસ યાદ કરાવું અને ખાસ કઈ વસ્તુ ધ્યાન રાખવાની છે એ કહી દઈશ. ફરી એક વખત એડ્રેસ કન્ફર્મ કરી લઉં. Atomic energy centre school Kakrapar છે, KAPS કહીએ છીએ, કેપ્સ લખ્યું છે પણ અનુમાલા ટાઉનશીપ, બરાબર, ત્યાં જવાનું છે. તાલુકો વ્યારા છે, જિલ્લો તાપી છે, ગુજરાત, બરાબર. એનો પિનકોડ છે 394651 છે, 51 છે. ઈમેલ આઈડી તમારે ખાસ નોંધી રાખવાની છે, aecskak@yahoo.co.in. સંપર્ક નંબર પણ આપેલો છે, સ્કૂલ કોડ ખાસ લખવાનો તમારે અને ટેલિફોન નંબર, બરાબર. અને તમારે જે મેં કહ્યું પહેલાં કહ્યું છે, નાયબ આચાર્યને ઉલ્લેખીને તમારે અરજી કરવાની રહેશે. હવે ફરી એક વખત તમારે જતા જતા શું તો આ ખાસ યાદ રાખવાનું છે, કઈ વસ્તુ તે તમારે સાથે શું શું લઈ જવાનું છે તે ફરી એક વખત કહી દઉં, બરાબર. કરાર આધારિત છે, ખાસ કહી દઉં છું, કરાર આધારિત છે જગ્યા, એટલે કરાર આધારિત છે શિક્ષકોની ભરતી. તમારે લાયકાત હોય, જે લાયકાત હોય તે બધી લાયકાત ઉમેદવારે પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, એટલે કે લાયકાત ધરાવતો હોય તો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ રાખવાનો છે, એક અથવા બે રાખવા, સાથે ત્રણ વધારે રાખવા સારું. અનુભવના પ્રમાણપત્ર, જે કંઈ તમે આગળ ટીચિંગ કર્યા છે એના અનુભવના પ્રમાણપત્ર ઓરિજિનલ કોપી સાથે રાખવા, આની પણ ઓરિજિનલ કોપી રાખવાની છે. પ્રમાણપત્રો કહેવાય ને, પ્રમાણપત્રની અસલ અને ફોટોકોપી બંને સાથે રાખવાની છે, એક એક એટલે કે બબે બબે સેટ બનાવી રાખો તો ઓરિજિનલનો એક હશે અને તમારું ટુ કોપી ફોટોકોપીની બે કોપી તમારે સાથે રાખવાની રહેશે. કેપ્સ બરાબર એ અનુમાલા છે. ફરી એક એડ્રેસ કયું છે તે ટીચિંગ વર્ક માટે એ ખાસ તમારે સ્કિલ ટેસ્ટ તમારી લેવામાં આવશે, સ્કિલ કઈ છે તે, અને ટીચિંગ ડેમો ટીચિંગ વર્ક, બરાબર, સ્કિલ તમારી અને ડેમો ટીચિંગ ખાસ જોવામાં આવશે. તો એના માટે જરૂરથી તમે તૈયારી કરીને જશો અને વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો. આવી નવી નવી અપડેટ એટલે કે જે કોઈ લગતી અપડેટ હશે એને આપણે ખાસ અહીંયા મૂકીએ છીએ, તો જરૂરથી વધુમાં વધુ લોકો શેર કરો. નવા ચેનલ પર તો સબસ્ક્રાઈબ કરવાનું છે અને બેલ આઇકન ઓન કરશો એટલે આપણને તમારું ઓકે બરાબર સંપૂર્ણ માહિતી આપી દીધી છે. જરૂરથી કોઈ ક્વેરી હોય તો કમેન્ટમાં કરશો અને રેફરન્સ મેં તમને ફરી કહું છું, સંદેશ ઈ પેપરનો ઉલ્લેખ જરૂરથી કરશો.